સાબરકાંઠામાં ફેલાયેલા ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય પ્રધાન ઋષિકેશભાઈ પટેલ હિંમતનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, જ્યાં તેમણે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર સાથે ચાંદીપુરા માટે ઊભી કરાયેલી વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. તો સાબરકાંઠામાં જે રીતે પ્રથમ કેસ ચાંદીપુરાનો નોંધાયો હતો અને ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં ચાંદીપુરાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્યપ્રધાન ઋષિકેશ પટેલ હિંમતનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર સાથે તેમણે ચર્ચા કરી છે, કેટલા કેસ નોંધાયા છે, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જો કેસ વધે તો કયા પ્રકારની વ્યવસ્થા આગામી દિવસોમાં કરવામાં આવશે, તમામ બાબતોની સમીક્ષા ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
कहाँ पेशेंट कितने ये पूरे लक्षण आने में लगता है, उस सारा का ऑब्जर्वेशन करने के लिए और GMARS में ये जो बच्चे दाखिल हैं उनके साथ संवाद करके थोड़ा पता करने के लिए आज यहाँ की मुलाकात है। गुजरात में टोटल 47 केस है और 3 दूसरे राज्यों से आए हुए हैं, उनमें से टोटल 50 केस है, उनमें से डेथ कंफर्म 16 है।
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ક્ષિતિજ ફોનલાઈન પર જોડાયા છે. ક્ષિતિજ, જે રીતે ઋષિકેશ પટેલે હિંમતનગર સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી, ડોક્ટર સાથે વાતચીત કરી, શું સમીક્ષા કરવામાં આવી?
અન્વી, ગુજરાતના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ આજે સવારે 10 કલાકે હિંમતનગર ખાતે પહોંચ્યા હતા. હિંમતનગર સિવિલ હોસ્પિટલની તેમણે મુલાકાત લીધી હતી. ખાસ કરીને ચાંદીપુરા વાયરસને લઈને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જે બાળકો માટે સ્પેશિયલ વોર્ડ ઊભો કરાયો છે તેની પણ મુલાકાત લીધી હતી. સાબરકાંઠા જિલ્લા આરોગ્ય અધિકારી ઉપરાંત સિવિલ હોસ્પિટલના ડીન, મેડિકલ ઓફિસર તમામની સાથે તેમણે બેઠક કરી હતી અને આ વાયરલ રોગ અટકાવવા માટે શું કરવું જોઈએ તેની તેમણે ડિસ્કશન કર્યું હતું. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં એ લોકો માટે જે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે તેનું તેમણે નિરીક્ષણ કર્યું હતું અને જેમ બને તેમ સેન્ડફ્લાય માખીનો ઉપદ્રવ નાથી શકાય તે માટે તેમણે જરૂરી સૂચનાઓ આપી હતી. જી અન્વી.
આભાર ક્ષિતિજ માહિતી આપવા માટે. તો આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં હાલ 47 ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે અને 3 બીજા રાજ્યોમાંથી પણ કેસ નોંધાયા છે. આ તમામ બાળકોને સારવાર આપવામાં આવી રહી છે, પરંતુ જે રીતે આ વાયરસ સતત ફેલાઈ રહ્યો છે, આરોગ્ય તંત્ર પણ સજ્જ બન્યું છે, તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.